જો વિષય પર્યાવરણ, રાષ્ટ્રધ્વજ. રાષ્ટ્રધ્વજને આપણે તિરંગા તરીકે પણ ઓળખીએ છીએ, ત્રિરંગો. કેમ? કારણ કે અંદર કેટલા? ત્રણ રંગ હોય છે. કેટલા હોય છે? ત્રણ રંગ. જો આ રાષ્ટ્રધ્વજનું ચિત્ર છે, એમાં ઉપર કેસરી રંગ, સફેદ રંગ અને લીલો રંગ. હવે આ ત્રણ રંગો શું સૂચવે છે? તો આપણે જોઈએ તો કેસરી રંગ એ હિંમત અને બલિદાનનું પ્રતીક છે. આપણા દેશને આઝાદી આપવા માટે કેટલાક શહીદોએ જે બલિદાન આપ્યું, એટલા માટે કેસરી રંગ એ સૂચવે છે. સફેદ રંગ એ શાંતિ અને સત્યનું પ્રતીક છે. હંમેશા આપણા દેશમાં શાંતિ બની રહે એનું સૂચન કરે છે સફેદ રંગ. જ્યારે લીલો રંગ જે છે એ હરિયાળી અને સમૃદ્ધિનું પ્રતીક છે. આપણા દેશની સમૃદ્ધિ એ આ રંગ સૂચવે છે. જ્યારે એની અંદર રહેલું અશોક ચક્ર, એમાં કેટલા આરા હોય છે? ચોવીસ. એ ચોવીસ આરા, આ જે અશોક ચક્ર જે છે એ સારનાથના સિંહ આકૃતિ વાળા અશોક સ્તંભમાંથી લેવામાં આવ્યું છે. આની અંદર ચોવીસ આરા કેમ છે? કોણ કહેશે? કાવ્યા.
કારણ કે તે ચોવીસ કલાક બતાવે છે અને દિવસના ચોવીસ કલાક હોય છે.
સરસ, વેરી ગુડ. તો એ ચોવીસ કલાક બતાવે છે અને દિવસના કલાક ચોવીસ હોય છે, એમ એ અશોક ચક્ર સતત ફરતું રહે, બરાબર? એટલે કે આપણો દેશ સતત ચોવીસ કલાક કાર્યશીલ રહે અને સમૃદ્ધ બને એના માટે એ સૂચન કરે છે. તો આ થઈ રાષ્ટ્રધ્વજ વિશેની માહિતી.